જીરુના ભાવમાં તેજી યથાવત છે. unjha માર્કેટિંગ યાર્ડમાં પાસઠસો રૂપિયા બોલાયા છે ભાવ. પાંચ હજારથી પણ વધારે બોરીની આવક થઈ છે.
આ વખતે જીરુનું વાવેતર કરનાર ખેડૂતોને બમ્પર કમાણી થઈ. જીરું લઈને ખેડૂતો હવે માર્કેટ યાર્ડ તરફ આવી રહ્યા છે. આ દ્રશ્યો mahesanaના unjha માર્કેટ યાર્ડના છે. અહીં જીરુના ભાવમાં ભારે તેજી જોવા મળી. જીરુનો ભાવ છ હજાર પાંચસો રૂપિયાથી વધુ બોલાતા ખેડૂતો ગેલમાં આવી ગયા. હાલમાં માર્કેટ યાર્ડમાં પાંચ હજારથી વધુ બોરીની આવક થઈ અને યાર્ડના સંચાલકોને આશા છે કે આગામી દિવસોમાં હજી પણ જીરુનો મોટો જથ્થો આવશે. જો કે આ વર્ષે જીરુનું વાવેતર ઓછું થયું છે, પરંતુ જે ખેડૂતોએ જીરુનું વાવેતર કર્યું છે તેઓ સારા ભાવ મળતા માર્કેટ યાર્ડમાં આવી રહ્યા છે અને સાથે જ જીરુના સારા ભાવ મળતા ખેડૂતો માલામાલ થયા. એપીએમસીના ચેરમેને કહ્યું કે આગામી દિવસોમાં એક કિલો જીરુના ભાવ ચારસો સુધી પહોંચી જવાની શક્યતા છે.
વાત ગીરની કરીએ તો ગીરમાં બેવડી ઋતુની માઠી અસર કેરી પર પહોંચી છે. બીજા ફાલના મોર કાળા પડી જતા ખેડૂતો હવે ચિંતામાં મુકાયા છે.
કેસર કેરીના ગઢમાં આંબામાં સમયસર ફ્લાવરિંગ થયું છતાં ખેડૂતો ખુશ નથી. છેલ્લા કેટલાક દિવસથી પુષ્કળ પ્રમાણમાં ઝાકળ પડતા આંબે આવેલા મોર કાળા પડી ગયા. ગીરમાં વિષમ હવામાનને કારણે ડબલ ઋતુ જેવો માહોલ છે, જેથી ફ્લાવરિંગ ખરવા લાગતા ખેડૂતો અને ઇજારેદારો ચિંતામાં મુકાયા. ગીર સોમનાથનો તાલાળા, કોડીનાર અને ગીર ગઢડા વિસ્તાર કેસર કેરીનો ગઢ ગણાય છે. ગીર વિસ્તારમાં હજારો હેક્ટરમાં કેસરના બગીચાઓ આવેલા છે. સેંકડો ખેડૂતો આ કેસર કેરીની બાગાયત ખેતી પર નિર્ભર છે, પરંતુ ગ્લોબલ વોર્મિંગની અસરને કારણે છેલ્લા પાંચેક વર્ષથી કેસરના ઉત્પાદનમાં ઉત્તરોત્તર ઘટાડો થઈ રહ્યો છે. વર્તમાન સમયમાં આંબા પર સમયસર ફ્લાવરિંગ શરૂ થયું હતું. સારા એવા પ્રમાણમાં આંબે મોર આવ્યા હતા, પરંતુ છેલ્લા કેટલાક દિવસથી વાતાવરણે કરવટ બદલી અને ભારે ઝાકળ પડતા આંબા પરના મોર કાળા પડીને ખરવા લાગ્યા. આંબામાં મધ્યો થ્રિપ્સ અને ભૂકીચારો જેવા રોગ આવતા આંબા પકવતા ખેડૂતોમાં ચિંતા વ્યાપી.
સુરતમાં ખાંડાકુવા ખાતે બુટલેગરે મહિલાને માર માર્યાનો આરોપ લાગ્યો છે. મહિલાઓએ પોલીસ કમિશનરને આ મામલે ફરિયાદ આપી છે. બુટલેગરની પત્ની સાથે ફરિયાદી મહિલાને બોલાચાલી થઈ હતી, જેનો ખાર રાખી તેના બુટલેગર પતિએ હુમલો કર્યો હતો. આ મામલે મહિલાએ રાંદેર પોલીસને અરજી આપી હતી, પરંતુ પોલીસે કોઈ પગલાં ન લીધા હોવાનો આરોપ પણ મહિલાએ લગાવ્યો છે. તો આ બુટલેગરે મહિલા સાથે મારામારી કરી છે તેવો આરોપ લાગ્યો. બુટલેગરની પત્ની સાથે બોલાચાલી થઈ હતી, જોકે પોલીસે ફરિયાદ નથી લીધી તેવી પોલીસ કમિશનરને પણ આ મહિલાએ ફરિયાદ નોંધાવી છે. બુટલેગરને શું રાંદેર પોલીસથી આવરે છે તેવા પણ આ ઘટનાને જોઈને સવાલ ઉઠી રહ્યા છે. બુટલેગરે મહિલા સાથે મારામારી કરી હતી તેવો મહિલાનો આક્ષેપ છે અને બુટલેગરની પત્ની સાથે બોલાચાલી થતા મારામારી થઈ હતી તેવો હાલ આ મહિલા આક્ષેપ કરી રહી છે.